અખિલ ભારતીય મિડ ડે મિલ કર્મચારી મહાસંઘ નવી દિલ્હી પ્રેરિત દેશવ્યાપી ધરણા પ્રદર્શન અને દેશના પ્રધાનમંત્રી શ્રી કેન્દ્રીય શિક્ષણ મંત્રી શ્રી અને ગુજરાત સરકારના મુખ્યમંત્રી શ્રીને આ યોજનાના લાખો રસોયા અને સંચાલકોના જટિલ પ્રશ્નો પરત્વે ધ્યાન આકર્ષિત કરવા જિલ્લા કલેક્ટર કચેરીએ ત્રણ આવેદનપત્રો આપવામાં આવ્યા ગુજરાત સરકાર પાસે પણ છ માંગણીઓ સાથેનું આવેદનપત્ર જેમાં યોજનાનું ખાનગીકરણ આ યોજનાના રસોઈ કામ દરમિયાન કોઈ દુર્ઘટના ઘટે તો ચાર લાખની સહાય રાજન્દ્રસિંભી ચોડાસામાં અખિલ ભારતી મિડ ડે મીલ કર્મચારી મહાસંઘ અધ્યક્ષ આજ રોજ અમે દેશવ્યાપી ધરણા કાર્યક્રમ મિડ ડે મીલ ના આ યોજનામાં પચ્ચીસ લાખ વર્ષોના મેલ પર બહેનો છે ઓગણચાલીસ વર્ષથી શોષિત વંચિત છે પહેલી વાર અખિલ ભારતીય લેવલે સંગઠન બન્યું છે કાર્યક્રમ દેશના ચારસો જિલ્લાઓમાં એક સાથે આવેદનપત્રનો છે આવેદનપત્રમાં મુખ્ય ત્રણ મુખ્ય નવ માંગો છે આ યોજનાનું ખાનગીકરણ અટકાવવું આ યોજનામાં કામ કરતા રસોઈ હેલ્પરને માસિક દસ હજાર વેતન આપવું એ સહિતના શ્રમ અને રોજગારના અમને લાભો મળે સહિતની કુલ નવ માંગો અમે આજે કલેક્ટર કચેરી ખાતે અમદાવાદ જિલ્લાના રસોઈ અને મદદની સંચાલક ભાઈઓ બહેનો ઉપસ્થિત થઈ અને માન્ય મહેરબાન કલેક્ટર સાહેબને ને આવેદનપત્ર નરેન્દ્રભાઈ મોદી સાહેબને અને શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન સાહેબને અમે મોકલવાના છીએ ચારસો જિલ્લાઓમાં થવાનો છે એ પૈકી અમદાવાદનો જિલ્લા જિલ્લા મથકે મારે હાજર રહેવાનું છે ગુજરાતના મારું હોમટાઉન ટાઉન હોવ હિસાબે એ ઉપરાંત અમે આ યોજના ઓગણીસો ચોર્યાસી થી ગુજરાત સરકારમાં ચાલે છે ઓગણીસો ચોર્યાસી માંથી યોજના ચાલતી હોય સંપૂર્ણ સ્ટર છે ગુજરાતની ભાજપ સરકાર સમક્ષ અમારી છ માગણીઓ છે એ પણ આજે કલેક્ટર સાહેબ સાથે અમે રજૂ કરવાના છીએ આવેદનપત્ર મહેરબાન માન્ય મુખ્યમંત્રીશ્રીને પહોંચે દેશના વડાપ્રધાન શ્રીને મો પહોંચે ધર્મેન્દ્ર પ્રધાનજીને પહોંચે આ આવેદનપત્રનો કાર્યક્રમ એટલા માટે કે સૌ ભારતીય મજદૂર સંઘ સંલગ્ન વિચાર રાષ્ટ્રીય વિચારધારાઓ સંગઠન હોવાથી અમે સૌપ્રથમ સંવાદમાં માનીએ છીએ રાષ્ટ્રીય ઉદ્યોગ પહેલાં જોઈએ છીએ ઉદ્યોગિક ગીત પહેલા જોયું છે સૌથી છેલ્લે શ્રમિક ગીત એટલે છેલ્લા તબક્કે અમે આવીને પહોંચ્યા છીએ ઓગણચાલીસ વર્ષથી આ યોજનાના પચીસ લાખ રસોઈ અને ગુજરાતના એક લાખ રસોઈ હેલ્પર મદદની સંચાલકોનું શોષણ થતું હોય તો હવે અમારે શાંતિથી બેસી ન રહેવું જોઈએ આ પાછેરામાં પહેલી પૂણી છે આવેદન પદ્ધતિ રાજ્ય સરકાર તો કેન્દ્ર સરકારમાં આમાં નહીં જાગે તો દેશ વિશાળ કાર્યક્રમ આપવાની અમારી તૈયારી કરી ચૂક્યા છે આ યોજનામાં રસોઈ અને મદદની હેલ્પર તમે જોવો આઠ આઠ કલાક કામ કરે છે માત્ર ભારત સરકારે એક હજાર રૂપિયા નિશ્ચિત કર્યું છે ગુજરાત સરકાર એમાં થોડો ઉમેરો કરે છે પણ એ નજીવો છે આઠ કલાક કામ કરતા હોય શ્રમ રોજગારના લિસ્ટમાં અન્ય રસોઈ હેલ્પરો હોય છે એની સાપેક્ષમાં દૈનિક વેતન આપે લઘુત્તમ વેતન આપે અથવા દસ હજાર માંગ એમને જે સરકારને યોગ્ય લાગે અમારી મુખ્ય માગણી છે ખાનગીકરણ અટકાવવાની માગણી છે અને શ્રમ રોજગારના તમામ લાભો આ યોજનામાં મળે ઉપરાંત આ યોજનાને બદનામ કરવામાં રસોઈ અને ખા મહત્વની મુશ્કેલી પડતી હોય તો અનાજનો જથ્થો

ભારત સરકારનો પણ અમે ટાઈમ લીધો છે માની શિક્ષણ મંત્રીશ્રીનો સરકાર આમાં નિદાસીનતા વલણ આપશે તો આગામી દિવસોમાં આજ સુધી મેં બાળકોને ભૂખ્યા રાખવાનો પ્રયાસ નથી કર્યો આપ જોઈ શકતા હોય તો ધરણાનો કાર્યક્રમ હંમેશા આખો દિવસ હોય પરંતુ અમારા રસોઈને એલ પર આખો દિવસ રોકાય તો બાળકો તેત્રીસ લાખ બાળકો કે ભૂખા મરે ભૂખ્યા મરે અમે એ શ્રમિક બાળકો છે શ્રમિકોના પરિવારના બાળકો છે એને પણ ભૂખ્યા નથી રહેવા દેતા અને કાર્યક્રમ આપ્યો છે ત્યારે હવે સરકાર જો આમાં નહીં વિચારે તો આગામી દિવસોમાં આનાથી જલદ કાર્યક્રમો આપવાનો પણ અમારી તૈયારી છે